VADODARA શહેરમાં આજે બપોર બાદ મેઘરાજાએ ફરી એકવાર ધમાકેદાર એન્ટ્રી લેતા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ખાસ કરીને ગોરવા વિસ્તારમાં આવેલા દશામાં ચાર રસ્તા પાસે ઘૂંટણસમા પાણી ભરાતા ટુ વ્હીલર ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. રસ્તા ઉપર પાણી ભરાઈ જતા અનેક વાહનો બંધ પડી ગયા હતા અને લોકો ધક્કા મારીને વાહનો હંકારતા નજરે પડ્યા હતા. શહેરમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થતાં ગરમીમાંથી રાહત મળી હતી, પરંતુ બીજી તરફ બાવીસમી સપ્ટેમ્બરથી શરૂ થનાર ગરબા મહોત્સવને લઈને આયોજકોમાં ચિંતા વ્યાપી ગઈ છે. વરસાદના ફરીથી ચાલુ થયેલા રાઉન્ડના કારણે કાર્યક્રમોની તૈયારીઓ ઉપર અસર થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જોરદાર વરસાદના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે વાહન ચાલકો અને પદયાત્રીઓને મુશ્કેલીનો અનુભવ થયો હતો. જોકે લાંબા સમયથી તાપમાનથી પરેશાન લોકો માટે આ વરસાદે ઠંડક અને રાહત લાવી હતી.